હેલો મિત્રો, કેમ છો બધા? કેમ મજામાં? મજામાં તો આજ આપણે મોડું થતું હતું એટલા માટે વિડીયો છે ને અહીંયા આવીને ઓન કર્યો, બ્લોગ ચાલુ કર્યો અહીંયા આવીને, કેમ કે મોડું આજે બહુ થતું હતું. તો હવે ત્યાં જઈને ચાલુ કરીશું નિરાંતે. થોડુંક હાંકી લીધું, પછી એમ હવે સ્ટાર્ટ કરીએ. બીજું ટ્રેક્ટર અહીંયા સામે ચાલે, જો દેખાતું હોય તો એ થ્રેસરમાં હાલે છે ને આપણે રોટાવેટરમાં. અહીંયા અમારે જમીન પાણાવાળી છે ને એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, નકર આપણું ધ્યાન રખાઈ જાય. તે તો અહીંયા થોડુંક પછી બીજી જગ્યાએ જવાનું છે. હવે ધીમે ધીમે આપણી સિઝન ચાલુ થઈ ગઈ, એટલે હવે બ્લોગમાં થોડું ઘણું ઓલું થાહે વહેલા મોડો. સારું હાલો, તો તમને ઘડીક રહીને મળ્યા, કન્ટિન્યુ રહીજો આપણા બ્લોગમાં. સારું હાલો, હાંકી લઈએ એટલું, પછી તમને મળે. હાલો તો મિત્રો, આનું તો પૂરું થઈ ગયું આ ભાઈનું. એટલે હાલો તો હવે આપણે આગળ. હાલો પૂરું. હાલો તમને આપણે નીકળી ગયા બીજી જગ્યાએ. ને આપણું થ્રેસર એક અહીંયા હાલે ને બીજું પણ અહીંયા પડખે જ હાલે છે, એ થોડુંક અંદર હાલે, એ અહીંથી નહીં દેખાય. એ બે થ્રેસરમાં ને આપણે ખેતીમાં રોટાવેટરમાં ને એમાં ટોલીમાં. હવે રોટાવેટર છોડાવીને આપણે ટોલી લઈને જવાનું છે. કાલે ફેરો કરવા ગયા હતા યાર્ડે, આજે બીજો ફેરો. હાલો તો તમને કન્ટિન્યુ રહેજો, આગળ બ્લોગમાં બતાવું તમને. હાલો તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા, હવે જોડાવી લઈએ ગાડી, પછી નીકળીએ. હાલો હાલો, જોડાવીને મળ્યા. હાલો તો નીકળી ગયા આપણે જોડાવી કમ્પ્લીટ થઈને ત્યાં જઈને આપણે પૂગીને મળીએ તમને. હાલો. હા ભાઈ, અમારા ગામના કેળા, ઓ તમે જવા દો, કટ ટુ કટ હો ખાવ.
હાર્દિકભાઈ, આ ધંધો ચાલુ કર્યો?
તો યાર નથી ભેગું થતું તો શું કરું?
બધું લડી જ લેવું એમ ને ખેતીમાં.
કાટ ડાલુંગા. આપણા રમા શેઠ શેઠિયા છે. કેટલા ભાઈ માંડવી લીધી?
2 રૂપિયામાં.
છે ને 2 રૂપિયાની, 2 રૂપિયા માંડવી આવે બાપ.
આ શું કરવા? આ કઈ દે તેને બે શબ્દ. મારા વતી, મારા વતી બે શબ્દ કહી દે.
એમાં પછી એ શું જો જો ફોફાસ છે એમની, જો જો એમ જો ફોફાસ છે પણ હવે આમાં આમાં શું આપે?
હે, એમની ક્યાં ના તમે ઘુસ્યા ને, એમને ઘુસ્યા ને તમારું ગામ.
જો જો. હાલો તો મિત્રો, આપણે ભરીને નીકળી ગયા. હવે ફેરો કે નાખવો તો નથી જવાનું, ત્યાં કંઈક ડખો થઈ ગયો એટલા માટે હવે આપણે વાડીએ રાખી દઈએ ભરીને. ને મહિન્દ્રા લઈને જવાનું છે ભરોટિયામાં, આપણું થેસર એક આવી જાય એટલે. હાલો તો આપણે આગળ જઈને આપણે મળીએ. હાલો મિત્રો, તો આપણે ઘરે પૂગી ગયા. હવે થોડી વાર રહીને ઓલા ટ્રેક્ટરે જવાનું છે આપણે થેસરમાં હવે.